વડોદરા શહેરના માંજલપુર ગામ અને દરબાર ચોકડી પાસે ક્ષત્રિય સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ્સો લગાવવામાં આવ્યા હતા, જેને ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમે ઉતાર્યા હતા. હોર્ડિંગ્સ ઉતારતા દબાણ શાખાની ટીમ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી. ક્ષત્રિય સમાજ દ્વારા માંજલપુર ગામ ખાતે ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ્સ લગાવતા આજે ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમ સાથે રાખીને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. આજ રોજ માંજલપુર ખાતે માંજલપુર ગામ અને દરબાર ચોકડી પાસે ક્ષત્રિય સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા, જે આજે ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમે સાથે રાખીને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. જ્યારે હોર્ડિંગ્સો ઉતારવામાં આવ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજ અને દબાણ શાખાની ટીમ વચ્ચે સંઘર્ષ સર્જાયું હતું. જ્યારે ક્ષત્રિય સમાજની માંગણી હતી કે આ બોર્ડ ઉતારવા નહીં પરંતુ આપી દેવા, જેને લઈને આજે સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે ચૂંટણી અધિકારીએ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ક્ષત્રિય સમાજે પણ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને વધુ વિગતમાં દબાણ અધિકારી અને ક્ષત્રિય સમાજના આગેવાન રવિરાજ બાપુએ જણાવ્યું હતું કે
આજે ઉત્તર ઝોનના, દક્ષિણ ઝોનના નોડલ ઓફિસર શ્રી નીતિન સોલંકી સાહેબના આદેશ મુજબ એફએસટીના શ્રી અભિષેક ત્રિવેદી એમને સાથે રાખીને માંજલપુર ગ્રામ અને દરબાર ચોકડી પાસેથી રાજકીય બોર્ડ ઉતારવામાં આવેલ છે બે, જેના લીધે પબ્લિક સાથે ઘર્ષણ થયેલ છે. એટલે જે એફએસટીના છે અભિષેકભાઈ, એ માંજલપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા આવ્યા છે. સામેનું ખ્યાલ નહીં, હમણાં એફએસટી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે.
તમને જાણ કરવામાં આવી ચૂંટણી અધિકારી?
હાજી, અમારે શ્રી નીતિન સોલંકી સાહેબે જાણ કરી હતી, સૂચન આપ્યું હતું. બે બે બેનર ઉતારવામાં આવ્યા છે, એક માંજલપુર ગામ પાસેથી અને બીજું દરબાર ચોકડી પાસેથી. હું દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ સૈદાને.